નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા અમદાવાદ જિલ્લા તરફથી ધોળકા મુકામે સંસ્કાર ભારતી સ્કૂલ ખાતે અમદાવાદ જિલ્લાના અલગ અલગ હોદ્દાઓ માટેની જિલ્લા નિયુક્તિનો પત્રનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના ટ્રસ્ટી યજ્ઞેશભાઈ દવે, અમિતભાઈ દવે તેમજ ધોળકા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી તેમજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના મહામંત્રી ગિરીશભાઈ તથા દિનેશભાઈ રાવલ, આશીષભાઈ મહેતા, યુવા મોરચાના અધ્યક્ષ કુણાલભાઈ દીક્ષિત આજે હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અમદાવાદ જિલ્લાના પ્રભારી અજયભાઈ દવે, જિલ્લા પ્રમુખ યજ્ઞેશભાઈ મહેતા, મહામંત્રી કમલભાઈ રાવલ તેમજ વિરલભાઈ દવે, મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ અલ્પાબેન ભટ્ટ અને યુવા પ્રમુખ દીપેનભાઈ મહેતા સમગ્ર ટીમો સાથે મળી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.
નવનિયુક્ત ટીમ અમદાવાદ જિલ્લાની, એના નિમણૂક પત્રકોમાં આપ સૌએ મને બોલાવ્યો. તમારો બ્રહ્મ સમાજના આખા અમદાવાદ જિલ્લામાંથી આવેલા સૌ આગેવાનોનો પહેલાં તો હું આભાર માનું. આજના કાર્યક્રમમાં યજ્ઞેશભાઈ દવે નવા વરણી પામેલા બિનહરીફ એવા તમામ ટીમના હોદ્દેદારો, બહેનો પણ છે. ખાસ કરીને મને યજ્ઞેશભાઈ દવે કહ્યું કે દર બે વર્ષે લગભગ તમામ હોદ્દેદારોની બદલી થઈ જતી હોય છે, પણ અહીંયા આગળ ઘણા કનુભાઈ છે, અમારા આસ્તિકભાઈ છે, રાજુભાઈ જોશી છે, સતીશભાઈ છે, ભાઈ કમલ છે. કમલ તો અમે દોડતો હોય છે, પણ હવે એને જવાબદારી મળી, એટલે આ બધી જ જવાબદારીમાં
પણ છે એટલો બીજો એકે નથી. અત્રે ઉપસ્થિત મહામંત્રી શ્રી ગિરીશભાઈ, મહામંત્રી શ્રી દિનેશભાઈ, ટ્રસ્ટી શ્રી અમિતભાઈ, યુવા પ્રમુખ કુણાલભાઈ દીક્ષિત, આશીષભાઈ મહેતા અને યજ્ઞેશભાઈની સમગ્ર ટીમ નવનિયુક્ત, એને ખૂબ ખૂબ અભિનંદન. મારા વડીલ શ્રી કનુભાઈ, હસ્તિક સાહેબ અને આ જે સંકુલમાં આપણે બેઠા છીએ એના સંચાલક શ્રી, તમામનો ખૂબ ખૂબ આભાર. મેં જે વાત કરી કે આત્મનિર્ભરની, તો એ દર વખતે હું બધાને કહું છું કે આપણો સમાજ જેટલો આત્મનિર્ભર સમાજ બીજો કોઈ નથી. કારણ કે આપણે શું છે, દુશ્મન જ્યાં સુધી ઘરમાં સગ્ગો ભય મળે ને ત્યાં સુધી બહાર નથી જતા. કુટુંબમાં મળે તો કુટુંબની બહાર નહીં જવાનું, ગામ બહાર જવાનો પ્રશ્ન જ ના થાય. એ પહેલાં ત્રણસો બે કરી નાખવાનું.